માણસના જીવનમાં ભગવાન રામ અને રામ મંદિરનું શું મહત્વ હોઈ શકે તેનું જીવંત ઉદાહરણ છે જૂનાગઢનું એક દંપતી. આ દંપતીનું અયોધ્યા રામ મંદિરમાં અનોખું યોગદાન છે. ભાવનાબેન અને જીતુભાઈના પ્રેમ લગ્ન હતા. જીતુભાઈ સંઘમાં સક્રિય હોવાને કારણે તેમને વાહિની પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. લગ્ન પહેલા ઈસવીસન ઓગણીસો નેવુંમાં પ્રથમ કાર સેવામાં તેમને જવાનું થયું. એ સમય એવો હતો કે કાર સેવામાં અયોધ્યા ગયા પછી હેમખેમ પાછા આવશે કે કેમ તે પ્રશ્ન હતો. એક બાજુ જીતુભાઈનો પ્રેમ અને બીજી બાજુ અયોધ્યા જવાનું, જેમાં જીતુભાઈએ અયોધ્યા જવાનું પસંદ કર્યું અને ભાવનાબેનને કહ્યું કે અયોધ્યા જાઉં છું, જો ત્યાંથી પાછો ન આવું તો તું બીજા લગ્ન કરી લેજે. પરંતુ કહેવાય છે ને કે જેને રામ રાખે એને કોણ ચાખે. જીતુભાઈ પરત આવ્યા. જીતુભાઈ અને ભાવનાબેનના લગ્ન થયા. બે વર્ષ બાદ ઓગણીસો બાણુંમાં ફરી એકવાર કાર સેવામાં જીતુભાઈને અયોધ્યા જવાનું થયું. રામ મંદિર માટે બે કાર સેવા થઈ. આ બંને કાર સેવામાં જીતુભાઈનું યોગદાન રહ્યું. જીતુભાઈ સંઘના જૂના સ્વયંસેવક હોવાને નાતે અને પોતાની નેતૃત્વની આવડતને લઈને રાજકીય ક્ષેત્રે સ્થાનિક રાજકારણમાં પણ ઘણા આગળ આવ્યા અને Junagadh મનપામાં કોર્પોરેટર તરીકે ચૂંટાયા. તેમને મેયરનું પદ પણ મળ્યું. બાદમાં એક માર્ગ અકસ્માતમાં તેમનું અવસાન થયું. પતિ જીતુભાઈના પગલે ભાવનાબેન પણ સંઘમાં સક્રિય હતા. આજે પણ તેઓ સંઘમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. સાથોસાથ તેઓ મનપામાં કોર્પોરેટર પણ છે. આ ક્ષણે જીતુભાઈની ગેરહાજરીનું તેમને દુઃખ છે, પરંતુ સાથોસાથ પોતાના પતિના રામ મંદિર માટેના યોગદાન માટે ગર્વ અને હર્ષની લાગણી પણ છે.
દુઃખ સાથે આનંદ પણ હતો કે અમારા ગામમાંથી કોઈ વ્યક્તિ રામના કામ માટે અયોધ્યા જાય છે. એ રીતે એને વિદાય કર્યા હતા. ત્યારે મારે ઘરે દીકરાનો જન્મ થયો હતો, તે સાવ નાનો હતો, ત્યારે પણ કહીને ગયા કે હું ફરી ન આવું તો ઘર સંભાળી લેજે, બાળકોને સંભાળી લેજે. પણ ત્યારે સદનસીબે ખૂબ ત્યાં લોકોએ બલિદાન આપ્યા હતા. લગભગ આશરે ત્રણ લાખ લોકોના બલિદાન દેવાયા. એવી પરિસ્થિતિમાં ઢાંચો પાડીને જ્યારે આવ્યા ત્યારે ગામ લોકોએ એનું ખૂબ સ્વાગત કર્યું હતું અને અમને પણ ખૂબ આનંદ થયો હતો કે આ ફરી આવ્યા છે, પણ રામ માટે કામ કરીને આવ્યા છે.